ડભોઈ-સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ પર આવેલ અકોટી ગામના શનિદેવ મંદિરમાં થઈ ચોરી. મંદિરની દાનપેટી અને પૂજારીના રૂમમાંથી કુલ રૂપિયા એકવીસ હજારની મત્તાની ચોરી. ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા માર્ગ પર આવેલા અકોટી ગામના શનિદેવ મંદિરમાં ચોરીની ઘટના સામે આવી છે. બે દિવસ પહેલા અજાણ્યા તસ્કરોએ મંદિરની દાનપેટી અને પૂજારીના રહેઠાણને નિશાન બનાવી ચોરીને અંજામ આપ્યો હતો. તસ્કરોએ રોકડ રકમ, સોનાની વીંટી અને ચાંદીની લક્કી સહિત કુલ રૂપિયા એકવીસ હજારની મત્તાની ચોરી કરી હતી. મંદિરના પૂજારી નિર્મળદાસ બાપુ બહારગામ ગયા હતા, તે દરમિયાન આ ઘટના બની હતી. જે અંગે તેમને જાણ થતાં ચાંદોદ પોલીસને જાણ કરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ ચોર ઈસમોએ મંદિરની દાનપેટી તોડી તેમાંથી રોકડ રકમ કાઢી હતી અને ત્યારબાદ પૂજારીના ઓરડામાં રહેલી તિજોરીને પણ તોડી હતી. આ બનાવની જાણ પૂજારી દ્વારા ચાંદોદ કરનાળી પોલીસને થતાં પોલીસે સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી છે. આ વિસ્તારમાં રાત્રિ દરમિયાન પોલીસ અને હોમગાર્ડ જવાનોનો ચુસ્ત બંદોબસ્ત હોવા છતાં ચોરીની આ ઘટના પોલીસની કામગીરી પર સવાલ ઊભા કરે છે. આ ઘટનાથી સ્થાનિક લોકોમાં ભય અને આક્રોશ ફેલાયો છે. લોકોમાં એવી ચર્ચા છે કે પોલીસની નિષ્ક્રિયતાને કારણે આવા ગુનાઓ વધી રહ્યા છે. પોલીસે આરોપીઓને ઝડપી પાડવા માટે જુદી જુદી દિશામાં તપાસ શરૂ કરી છે, પરંતુ જ્યાં સુધી ચોરો ઝડપાશે નહીં ત્યાં સુધી પોલીસની સુરક્ષા વ્યવસ્થા સામે પ્રજાનો રોષ યથાવત રહેશે.
મારું ગામ અકોટી છે. શનિદેવનું આશ્રમ આવ્યું છે રોડ ઉપર, કેવડિયા જતો સ્ટેચ્યુ જવાના રોડ ઉપર. ત્યાં આવો બેના બની ચોરી થઈ છે. હું બરોડા હતો, આવીને જોયું છ વાગે ત્યાં તો તિજોરી તારો બધું તૂટેલું છે.
કેટલો મુદ્દામાલ હતો? હું શું હતું?
મુદ્દા માલમાં એ વીસેક હજાર રૂપિયા હતા, સોનાની વીંટી હતી, લકી ચાંદીની હતી અને બેથી ત્રણ હજારનું પરચુરણ હતું.
બરોબર.
આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ કશું રહ્યું નહીં.